જયપુરની બજાર છે. આપણે બજારમાં છે, હાડીઓ લેવા આવ્યા છીએ. આ બાજુ જો, આપણે જયપુરની બજારમાં છે અને હાડીઓ લેવા આવ્યા છીએ. ગુલાબી નગરી.
પુરાઈ નાખો ને ભાઈ. બીક લાગે.
જો આપણે આ ગુલાબી નગરી.
જો કયો આ?
આ એક હરખો કલર એમ.
પિંક સિટી કહેવાય.
હા, આપણે જો જયપુરમાં આપણે રિક્ષામાં ફરવી છીએ. આપણે જયપુરમાં જો રિક્ષામાં ફરવી છીએ અને ગાડી આપણી ધર્મશાળાએ છે. અને આપણે જો જયપુરમાં ગુલાબી સિટી જોઈ છે.
કઈ ગુલાબી નગરી કહેવાય?
એ વહી ગઈ આ ગુલાબી એક. જો કેવી સિટી, મસ્ત સિટી છે. જો જયપુરના રસ્તા જો કેટલા મસ્ત છે. મસ્ત છે કા, એક હરખા બધા. તો જયપુરનો કેટલો મસ્ત વ્યૂ છે. આપણે કેટલો મસ્ત વ્યૂ જોતા જોતા થાય છે ધર્મશાળાએ. મસ્ત વ્યૂ. આ પુષ્કરની પાર્કિંગનો નંબર છે. જો આપણે નાથદ્વારા પગી ગયા છે અને આ બાજુ જો બધે બસો પડી છે અને આપણે જો ધર્મશાળા છે. Hello my YouTube family, Har Har Mahadev, જય દેવભૂમિ દ્વારકા. આપણે નાથદ્વારા છે. આજ નાથદ્વારામાં શ્રીનાથજીના દર્શન કરવાના છે. અને જો અમે મત, કેવડું મોટું મત છે. જો કેવડું મોટું મત છે. અને આ પુલ હેઠે આપણે પાર્કિંગ કરેલું છે અને આપણે ધર્મશાળા આ છે. અને આપણે હવે શ્રીનાથજીના દર્શન કરવા જવાના છે, તો મારા બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે દર્શન કરવા જાય છે અને આ બજાર છે.
दर्शन करने के आए हैं। पूरा मंदिर वगैरह दिखा।
જો દર્શન કરવા જાય છે અને બજારમાં આપણે ગયા છે. કેટલું મસ્ત બધું વેચાય છે.
नहीं नहीं नहीं, तो हम तो ऐसे ही दर्शन कर लेंगे।
જો આ બાજુ નીકળશું આપણે અને આ બાજુ દર્શન કરવા જવાનું. હવે જો આપણે મંદિરે પગી ગયા છે દર્શન કરવા. અહીંથી અંદર જવાનું.
જો આપણે દર્શન કરીને આવ્યા છે, એ બધા આપણે પાછળ બધા દર્શન કરી લીધા છે. ફોટા કેવા સરસ મળે છે શ્રીનાથજીના. જો શ્રીનાથજીના ફોટા કેવા મસ્ત મળે છે અહીંયા. ન લેવા હોય તો લેવાનું મન થઈ જાય એવા ફોટા મળે છે. જો આપણે મિક્સ ભજીયા મંગાવ્યા છે અને આ બાજુ જો બને છે અને હવે આપણે મિક્સ ભજીયા ખાવાના છે. જો આપણે ભજીયાનો ટેસ્ટ કરી લીધો છે. આપણે જો ભજીયાનો ટેસ્ટ કરીને જાય છે. જો કેવું સરસ નાનું એટલું ગલુડિયું છે.
कुछ नहीं करेगा।
હા, નાનું એટલું જો છે. અહીંયા બહુ મસ્ત ડ્રેસ. જો શ્રીનાથજી ફોટા, એક ફૂલો ને બીજો ફૂલો એવા ફોટા છે. તમે પણ દર્શન કરી લો શ્રીનાથજીના. જો આવા જ છે શ્રીનાથજી અંદર. જો એક ફૂલો ને બીજા એવા ફોટા છે, બહુ સરસ ફોટા છે શ્રીનાથજીના. આપણે બજારમાં છે, એ બજારમાં ખરીદી કરવાના છે, એ પછી જવાના ધર્મશાળાએ જવાના છે. જો શ્રીનાથજી આવા જ છે અંદર.
અમારે છે, હું તો કેટલી ઘડી અમને ઊભો.
જો શ્રીનાથજી આવા જ અંદર છે.
આરતી થઈ ત્યાં સુધી ઊભો રહ્યો.
જો આ બાજુ બતક ને એવું, આ બાજુ જો શ્રીનાથજીના તો ફોટા આમ એટલા મસ્ત છે કે પૂછો નહીં, આપણને લેવાનું મન થઈ જાય એવા ફોટા છે શ્રીનાથજીના તો.
ભગવાનને લેવાના જ નથી થતા હવે.
હા, તો એક મોટો મોટો લઈ લે એમ.
તમારે પેલા મને એમને એમ નહીં લેતા, મને લોકેશન બતાવજો, પછી લેજો ફોટો.
હું
દિવાળી ઉપર લઈ લેજો.
કે આવી રીતે મોજડીયું પણ મળી જાય છે, સસ્તી હોય છે દુકાન કરતા તે.
હવે દેવી નહીં.
આ બાજુ પાકીટ, આ બાજુ જો આવી રીતે પણ દુકાનો છે અને આવી રીતે પણ દુકાનો છે. જો તમને સસ્તું મળી જશે અને મોંઘું પણ મળી જશે, બધી જાતનું મળી જશે તમને બજારમાંથી. જો આપણે શ્રીનાથજી દર્શન કરી લીધા અને હવે આપણે ઘેર અહીંથી આપણે બહાર જઈએ છીએ હવે. જો આપણે શ્રીનાથજી દર્શન કરી આવ્યા અને હવે શામળાજી જવાના છે.
ની ફરવા જાય છે બસમાં. કઈ જગ્યાએ ફરવા જાવ છો વજદા? શામળાજી, શામળાજી.
હલો શામળાજી.
જય શામળાજી ફરવા જાય છે. શામળાજી બધા, શામળાજી જો.
જય શામળાજી, જય શામળાજી.
બધા જો શામળાજી ફરવા જાય છે. આપણે જો બપોરનો ટાઈમ થઈ ગયો એટલે રસોડું બનાવી છે. જો આજ બધાએ વન ભોજન કર્યું છે. જો આપણે થાળીમાં આવી ગયો છે, જો શેરો છે, દાળ ભાત છે અને દૂધી ચણાનું શાક છે અને રોટલી છે. જો આપણે તે જમવાનું આવી ગયું છે અને આપણે જમી લઈએ હવે. જો આ બાજુ સંત છે, આ બાજુ છે. જો આપણે મંદિરમાં સરસ દર્શન કર્યા. જ્યાં આપણે રસોડું બનાવવાનું હતું ત્યાં મંદિરમાં દર્શન કર્યા, એ મંદિર છે. અને હવે આપણે જમી લીધું છે એટલે આપણે હવે શામળાજી જવાનું છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો. જો આપણે મસ્ત દર્શન કરી લીધા છે. આ જગ્યા છે મંદિરની, આ રસ્તો છે. આપણે રોડ ટચ તે રસોડું કર્યું હતું. આ બાજુ આપણે રસોડું કર્યું હતું. આપણે ગાડી ઊભી છે અને આ બાજુ વળશે. જો આપણે મસ્ત રસોડું બહુ સરસ કર્યું હતું. રોડની પાસે આશ્રમ આવેલો છે, ત્યાં આશ્રમમાં આપણે રસોડું કર્યું હતું અને સાયું બહુ સરસ છે અને પવન બહુ સારો હતો. અને આ આપણી જો ગાડી ઊભી છે અને હવે આપણે જવાનું છે. આપણે શામળાજી પગી ગયા. આ શામળાજીનું મંદિર છે અને આપણે આ જો ગેટેથી બહારથી આવ્યા હતા.
બાથરૂમ ગોતી અહીંયા.
જો શામળાજીનું મંદિર કેટલું સરસ છે. જો આપણી પાછળ છે તે શામળાજીનું મંદિર છે, કેવું સરસ છે. અને આપણે દર્શન કરવા પહોંચી ગયા છીએ અને દર્શન કરવાના છે. સફલા આ મંદિર છે અને આપણે દર્શન કરવા જવાનું છે. જો આપણે મંદિર અંદર દર્શન કરવા પહોંચી ગયા છીએ અને લાઈનમાં છીએ.
બહેનો માટે અને ભાઈઓ માટે, આ બહેનો માટે. જો તમે પણ દર્શન કરી લો. જો શામળાજી દર્શન કરી લીધા છે, શામળાજી દર્શન કરી લીધા અને હવે આપણે ઘર જવા નીકળી ગયા છે. હવે આપણે છેલ્લું ધામ શામળાજી હતું તે પૂરું થઈ ગયું. જો છેલ્લું ધામ શામળાજી હતું તે પૂરું થઈ ગયું અને આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને તે હવે આપણે ઘેરે જવા નીકળી ગયા. તો આપણે 12 દીની જાત્રા પૂરી થઈ ગઈ.